નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. નજર કરીશું આજના મહત્વના સમાચાર ઉપર.
દિયોદર ગોરદા રોડ ઉપર આવેલ ખોડિયાર માતાજીના મંદિર ખાતેથી મામલતદાર કચેરી સુધી સર્વ સમાજના લોકો દ્વારા મૌન રેલી કાઢવામાં આવી હતી અને માંગ કરવામાં આવી હતી કે દિયોદર તાલુકાના સહિત આજુબાજુના વિસ્તારોમાં ઘણા સમયથી દીકરીઓને ભગાડી પ્રેમ લગ્નની નોંધણી કરી દેવાનો બનાવો નોંધપાત્રમાં વધારો થઈ રહ્યો છે. આવા બનાવો બનવાથી માતા પિતા ઉપર આભ ફાટી પડે છે અને સમાજમાં બદનામી થાય છે. જેથી સરકારશ્રી દ્વારા પ્રેમ લગ્ન માટે ચોક્કસ કાયદો બનાવવામાં આવે અને પ્રેમ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવામાં આવે તેવી માંગ સાથે આજરોજ સર્વ સમાજના લોકોએ મૌન રેલી યોજીને મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી અને જો સરકાર દ્વારા આવો કાયદો બનાવવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવી ચમકી ઉચ્ચારવામાં આવી હતી.
પત્ર એમાં આપવા આપવામાં સાર આવ્યો છે કે ખોડિયાર ધામથી મામલતદાર કચેરી સુધી મૌન રેલીનું આયોજન કરેલ હતું. આનો ઉદ્દેશ એ છે કે નાની ઉંમરની દીકરીઓ એ પ્રેમ લગ્ન આ ગુજરાત રાજ્યની અંદર ઘણા થાય છે અને જે માતા પિતાની મંજૂરી સિવાય જે પ્રેમ લગ્ન કરવામાં આવે છે અને એ ન થવા જોઈએ. સતત છોકરાના અને છોકરીના માતા પિતાની સંમતિ હોય તો જ પ્રેમ લગ્ન થવા જોઈએ અને બીજા ખોટા બનાવો ન બને અને આ ગુજરાતની અંદર સંસ્કારને સંસ્કૃતિ બે રહેવી જોઈએ એવી સરકારની મારી અપીલ છે કે તાત્કાલિક ધોરણે આ કાયદાનો અમલ કરી અને આ જે મૌન રેલીનું આયોજન કરેલ છે એ પ્રમાણે સરકાર કમ્પ્લેટ આ કાયદો પ્રસાર કરે એમાં દરેક સમાજની માગણી છે.